નમસ્કાર, સુપ્રભાતમ મિત્રો. આજે આપણે ધોરણ બાર કાવ્ય નંબર સાત સુભાષિત મધુબિંદવઃ પાર્ટ ટુ નો અભ્યાસ કરીશું. મિત્રો, ગઈકાલે પાર્ટ વનમાં આપણે આપણા આ શ્લોકો સાથે કઈ કઈ ઉપદેશાત્મક સુંદર મધુર અમૃત સમાન બાબતો સંકળાયેલી છે એ જોયું અને શ્લોક નંબર એક જોયો. હવે જોઈશું શ્લોક નંબર બે, કે જે બે શ્લોક શ્લોક નંબર બેની અંદર કે જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ને ત્યાં જ બોલવું, એટલે કે આપણું બોલેલું ઉગતું હોય ને ત્યાં જ બોલવું, આપણી વાતને કોઈ સ્વીકારતું હોય ને ત્યાં જ બોલવું. મિત્રો, અકારણ ગમે જ્યાં ગમે જેવું બોલીને આપણે ખોટી બાબતોને પ્રગટ કરતા દૂર રહીશું. એવી જગ્યા ઉપર બોલવું જ્યાં બોલેલું ઉગતું હોય. એટલે અહીં ખૂબ સુંદર બાબત રજૂ થઈ છે, શીખવા જેવી છે, યાદ રાખવા જેવી છે. શ્લોક જોઈશું કે વચસ્તત્રા પ્રયોક્તવ્યમ યત્રોક્તમ લભતે ફલમ સ્થાયી ભવતી ચાત્યંતમ રાગઃ શુક્લપટે યથા યથા શુક્લપટે રાગ અત્યંત સ્થાયી ભવતી ચ યત્ર લભતે તત્ર વાચ પ્રયોક્તવ્યમ. મિત્રો, આપણે અન્વય સહિત શ્લોકને જોઈ ગયા કે વચસ્તત્રા પ્રયોક્તવ્યમ યત્રોક્તમ લભતે ફલમ સ્થાયી ભવતી ચ અત્યંતમ રાગઃ શુક્લપટે યથા, કે યથા શુક્લપટે રાગ અત્યંત સ્થાયી ભવતી. રાગ શુક્લપટે, પટ એટલે શુક્લ એટલે સફેદ, સફેદ રંગનું કપડું, બરાબર. રાગ, રાગ એટલે લાલ. શુક્લ પટે સફેદ રંગના કાપડ ઉપર જો લાલ રંગ અત્યંત સ્થાયી ભવતી, કાયમી બની જાય છે. મિત્રો, આપણે જોઈએ જ છીએ કે સફેદ રંગનું કપડું ઉપર કોઈ પણ કલર લાગી જ જતો હોય છે, પરંતુ એ બધા કલર કરતાં, બધા રંગ કરતાં જ્યારે લાલ રંગ લાગે છે ને તો એ હમ કાયમી બની જાય, એટલે કે એ નીકળતો નથી, એની ઉપર તરત જ એ રંગનો નું પ્રભુત્વ નજરે ચડે છે. એટલે અહીં કહ્યું છે કે યથા શુક્લપટે રાગ અત્યંત સ્થાયી ભવતી, કે જેમ સફેદ રંગના કાપડ ઉપર શુક્લપટે, શુક્લ એટલે સફેદ અને રાગ એટલે પ્રેમ, જેનો સીધો લાલ રંગ સાથે સંબંધ છે, એટલે રાગ એટલે લાલ રંગ, અહીં એ રીતે અર્થ લેવાનો છે કે જેમ સફેદ રંગના કાપડ ઉપર લાલ રંગ એ કાયમી બની જાય છે. ચ યત્ર લભતે, અને તેમ યત્ર લભતે તત્ર વાચ પ્રયોક્તવ્યમ, કે જ્યાં યત્ર લભતે પ્રાપ્ત થાય, વાચ બરાબર? એટલે કે વાણી બોલવાનું જે ફળ પ્રાપ્ત થાય ત્યાં જ તત્ર વાચ પ્રયોક્તવ્યમ, કે યત્ર વાચ લભતે, કે જ્યાં વાણી બોલવાનું ફળ પ્રાપ્ત થાય ત્યાં જ તત્ર વાચ પ્રયોક્તવ્યમ, ત્યાં જ વાણી બોલવી, ત્યાં જ વાણી પ્રયોજવી, ત્યાં જ વાણીનું પ્રયોજન કરવું. બરાબર મિત્રો? કે જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થાય ત્યાં જ બોલવું. અકારણ ગમે જ્યાં કૂદકો મારીને આપણી જાતને જોખમમાં ન મૂકવું. બરાબર મિત્રો? આપણી વાતને કોઈ સ્વીકારતું હોય તો રજૂઆત કરાય, બરાબર? પણ આપણી વાતને કોઈ સાંભળવાનું જ ન હોય તો બેરાકાને આપણા શબ્દો માત્ર અથડાઈને જ જો દૂર થઈ જવાના હોય તો ત્યાં બોલવાનો કોઈ અર્થ નથી. સાચી જ વાત છે મિત્રો. ખ્યાલ આવ્યો ને કે જેમ સફેદ રંગના કાપડ ઉપર લાલ રંગ એ કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થાય છે ત્યાં જ બોલવું, કે કાયમી જ્યાં આપણો બોલેલું એ સફળ થવાનું હોય અને અંકિત થઈ જતું હોય તો ત્યાં બોલવું, નહીં તો બોલવું નહીં. બરાબર મિત્રો? તો આપણી વાણી ક્યાં પ્રયોજવી? કે જ્યાં આપણે વાણીને પ્રયોજીએ છીએ એનું ફળ પ્રાપ્ત, એ બોલેલી વાણી ઉગતી હોય ત્યાં જ બોલવું. એ સુંદર વાત આપણે શ્લોક નંબર બેની અંદર શીખી ચૂક્યા મિત્રો. ખ્યાલ આવ્યો ને મિત્રો કે યથા શુક્લપટે રાગ અત્યંત સ્થાયી ભવતી, જેમ સફેદ રંગના કાપડ ઉપર લાલ રંગ એ કાયમી બની જાય છે. ચ તત્ર યત્ર લભતે તત્ર વાચા પ્રયોક્તવ્યમ, એટલે કે તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થતું હોય ત્યાં જ વાચ પ્રયોક્તવ્યમ, ત્યાં જ વાણી બોલવી, ત્યાં જ વાણીનું પ્રયોજન કરવું. અકારણ ગમે તે સ્થળે ગમે ત્યાં ગમે તેવું બોલવું નહીં. મિત્રો જોઈશું શ્લોક નંબર ત્રણ કે ત્રણ બાબતો ધરતી ઉપર ત્રણ બાબતો એ પોતાની જાતે જ ફેલાય છે, પોતાની જાતે જ પ્રસરે છે. કઈ ત્રણ બાબતો? તો કે વાર્તા ચ કૌતુકવતી વિમલા ચ વિદ્યાલોકોત્તરમ પરિમલશ્ચ કુરંગનાભેઃ તૈલસ્ય મધુબિંદવ વારિણી દુર્નિવારમ એતત્રયમ પ્રસરતિ સ્વયમેવ ભૂમોઃ. ત્રીજી પંક્તિ જુઓ મિત્રો, એતત્રયમ પ્રસરતિ સ્વયમેવ ભૂમૌ. એતત્રયમ આ ત્રણ, સ્વયમેવ ભૂમૌ પ્રસરતિ જાતે જ ભૂમિ ઉપર ધરતી ઉપર ફેલાય છે, પ્રસરતિ ફેલાય છે. કઈ ત્રણ બાબતો તો જોઈશું. કૌતુકવતી વાર્તા, વાર્તા એટલે વાતચીત, સમાચાર, કુતૂહલ જગાડે એવા સમાચાર. મિત્રો અફવાઓ, અફવાઓનું બજાર હંમેશા ગરમ હોય છે. પેલા એ આમ કીધું, આમ કીધું, આમ કીધું, વાત ક્યાં ની ક્યાં પહોંચી જાય, જેમાં જે વાત મૂળ હોય એ તો ભૂલાઈ જ જાય. બરાબર?
કુતૂહલ જગાડે એવા સમાચાર. વિમલા ચ વિદ્યા એટલે કે પવિત્ર વિદ્યા, વિદ્યાનો પ્રભાવ, આવડત હોય એ ખબર પડી જ જાય. જે વ્યક્તિ બોલે ને એની વાણી ઉપરથી જ ખબર પડી જાય એનું પ્રભુત્વ કે એનું જ્ઞાન કેટલું છે, પવિત્ર વિદ્યા કેટલી વિદ્યા એણે પ્રાપ્ત કરી છે. અને પછી તો કે કુરંગ નાભે પરિમલ. પરિમલ એટલે શું મિત્રો? પરિમલ એટલે સુગંધ, સુરભી, સૌરભ. કુરંગ નાભે, કુરંગ એટલે હરણ, નાભે એટલે નાભી, હરણની નાભી દૂંટી માં સુગંધ, કસ્તુરી આપણે કહીએ છીએ ને મિત્રો, તો એ રહેલી સુગંધ, એ ત્રણ, એ તત્રયમ, એને રોકવા, અટકાવવા, બરાબર, વારમ દુર્નિવારમ, એને અટકાવવા, રોકવા એ ખૂબ મુશ્કેલ છે, અત્યંત મુશ્કેલ છે. એ ત્રણેય તૈલસ્ય બિંદુ ઇવ વારિણી, વારી એટલે જળ, તૈલ એટલે તેલ, બિંદુ એટલે ટીપું, કે આ ત્રણેય પાણીમાં પડેલા તેલના ટીપાની જેમ, ઇવ બિંદુ ઇવ, તૈલસ્ય બિંદુ ઇવ વારિણી, કે તેલમાં પાણીમાં પડેલા તેલના ટીપાની જેમ, ક્યાં? તો કે ભૂમૌ એટલે કે ધરતી ઉપર, સ્વયં એવ પ્રસરતી, જાતે જ ફેલાય છે. કઈ કઈ બાબતો? તો કે અફવાઓ. અફવાઓને કોઈ દિવસ જાહેર કરવી પડતી નથી, લોકો પોતાની રીતે એમાં મરી મસાલા ઉમેરીને બધું જ્યાં ને ત્યાં એને પહોંચાડી દેતા હોય છે. પવિત્ર વિદ્યા, વિદ્યાનો પ્રભાવ જ એટલો હોય ને મિત્રો, એનું તેજ જ એટલું હોય કે એને કોઈને કહેવું પડતું જ નથી. એની બુદ્ધિ, એની પ્રતિભા, એનું વ્યક્તિત્વ એની વાણીમાં જ પ્રગટ થતું હોય છે. એની વિદવત્તા એ નજરે એ બોલે એના વ્યવહાર ઉપરથી જ ખબર પડી જતી હોય છે. પવિત્ર વિદ્યા એ તો એની આપોઆપ ફેલાતી જ રહે છે, એને કોઈએ ફેલાવી પડતી નથી. જે સારું છે એ તો ફેલાતું જ હોય. હરણની નાભીમાં રહેલી સુગંધ એટલે કસ્તુરીની સુગંધ, હરણની દૂટીમાં રહેલી, નાભીમાં રહેલી કસ્તુરીની સુગંધ એ પણ આપોઆપ ફેલાતી હોય છે. તો ખ્યાલ આવ્યો મિત્રો? જોઈશું આપણે શ્લોક નંબર ત્રણ. વાર્તા ચ કૌતુકવતી વિમલા ચ વિદ્યા કુરંગનાભે પરિમલ. કઈ ત્રણ બાબતો? કુતૂહલ જગાડે એવા સમાચાર, એવી વાતો, વિમલા ચ વિદ્યા એટલે કે પવિત્ર વિદ્યા, અને કુરંગનાભે પરિમલ એટલે કે હરણની નાભીમાં રહેલી સુગંધ. દૂર નિવારમ કે એને રોકવા ખૂબ મુશ્કેલ છે, અને તૈલસ્ય બિંદુ ઇવ વારિણી, બરાબર, આ ત્રણેય શું થાય છે? તો કે પાણીમાં પડેલા ટીપાની જેમ ભૂમૌ ધરતી ઉપર સ્વયમેવ જાતે જ પ્રસરે છે, બરાબર, જાતે જ ફેલાય છે. ખ્યાલ આવ્યો મિત્રો? કુતૂહલ જગાડે એવા સમાચાર, પવિત્ર વિદ્યા, હરણની નાભીમાં રહેલી સુગંધ અને જેને રોકવા મુશ્કેલ બને છે, મુશ્કેલ હોય છે. જેમ પાણીમાં પડેલું તેલનું ટીપું ધરતી ઉપર પોતાની જાતે જ ફેલાય છે ને, તેમ આ અફવાઓ, વિદ્યા અને સુગંધ એ એની મેળે જ ફેલાય છે અને કોઈની જરૂર પડતી નથી, કોઈના આધારની, કોઈની સહાયતાની જરૂર પડતી નથી. તો મિત્રો, આપણે જોયો શ્લોક નંબર ત્રણ, શ્લોક નંબર બે અને ત્રણ આપણે શીખ્યા. મિત્રો, આપ સૌ આ બંને શ્લોક વારંવાર વાંચન કરતા રહેજો, એને યાદ કરતા રહેજો અને એનું ભાષાંતર તૈયાર કરજો. ફરી મળીશું આપણે આગળના વિભાગ સાથે. અસ્તુ.